માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. આજે અમે ચિઠ્ઠીમાં લખેલું હશે પડીકાનું એવું, બિસ્કિટ ને એવું, તે આજે અમે એનો વીડિયો બ્લોગ બનાવવાનો છીએ. તો નિખિલ છે, ઋતિક, ઋત્વિક અને જીગર અને હું અને નીતિન પણ બ્લોગ બનાવી રહ્યો છે. અને નીતિન ને જીગર બે દુકાનો લેવા જાય અને અમે ત્રણ બે પણ તાપણું કરવાના છીએ. તો હવે તમે અમારા સાથે બ્લોગમાં જોડાયા રહેજો.
તો તમને કમલેશે કીધું હશે કે અમે ચિઠ્ઠીનું ખાવાનું બનાવવાના છીએ. પહેલાં અમે તાપણું કરી દઈએ, પછી ચિઠ્ઠીનું ખાવાનું બનાવીએ.
આ નીતિન, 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 જો આપણે જે ચિઠ્ઠીમાં લખેલું હશે ને, જે આપણે જે ચિઠ્ઠીમાં આવું લે, ઋત્વિક, તાર જોડે ચિઠ્ઠી છે?
હા. આ જીગર છે.
ચિઠ્ઠી પેલા કાઢીને બતાડ દે બધા મિત્રોને.
હાલ ન.
તો મિત્રો, અમે તાપણું કરવા લાકડા લાવી રહ્યા છીએ, એટલે લાકડા મેરા એટલે ઋત્વિક.
તો તમે જોઈ શકો છો, અમે તાપણું કરી રહ્યા છે. આ બધાય મહેનત કરે છે. જો મિત્રો, આ ઋતિક, ઋતિક હું તો દેખાડ ચાલુ મહેનત કરી રહ્યો છે.
રામ રામ.
રામ રામ સીતારામ.
રામ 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 ભાઈ. ઓમ ફો.
એ તમે તાપણું બેજો અડો, સારે લોક બેસી જાઓ.
એ અંતાક્ષરી રમાડો, અંતાક્ષરી.
હવે
એ હડો, તાપણું તાપણું કર તો.
આ ઋતિક અને જીગર અને કમલેશ ને નિખિલ. હું અંતાક્ષરી ગણું મિત્રો, જીગરથી ગણી. અંતાક્ષરી રમવું હોય અને તે કલબસો નહીં. જીગા, આ ઉપર ગાય છે.
આ ઉપર હસતો હતો રાઈને રડાયો મન આ આવજો એમ કરીને બેઠી માં બેઠી આજ.
આજ જો આયો કમલેશ, જો.
એ એ જરા પાણી આલ મને રે, તરાસ લાગી છે.
જરા જરા.
છ આયો ઋતિક, છ આયો.
ઓન આવે.
છ એ તો તમારી ટીમ આવે.
તારી વાત કરું.
અરે આ વાત કરી કે એ મિત્ર, આ જીગર વાત કરે.
ઉપરથી આવ્યું.
હે ર.
એ
લે રૂ અલા.
રૂ રૂ ઈ ર આવે.
એ રોમ અમારો પ્રેમ કરે તારી હાથ તું.
તો આ તો આયો.
તો પાણી તો.
તો ઉપર ટમાટર.
ટમાટર મરે.
આ તમારી ટીમ આવે ઋતિક, એટલે બંગડી તમારે ના પહેરવાની હોય.
મારા મારા.
આ ર ઉપર ગયા. શું આય તું લે?
તો.
તો ઉપર ગયા.
એ ટપલા ઉપર ટપલા ને
બંગડી પહેરી. એ ઉભા રહો કે કે.
જીગર, તારે બંગડી પહેરવી છે કે ગીત ગાવું છે?
બંગડી પહેરવી છે.
સારું.
આમાં માર ગાન છે તો એ મારે.
આ ભૈયા તું પેલા.
અરે બંગડી પહેરવી છે ને મારે બાઉલા.
એ તારા ઉપર બધાની નજર છે.
એ એ આયો એ ઋત્વિક ને તારે એ આયો.
તો કમલેશ ઋતિક ને જીતી ગયા છે તો
જોશ સ્ટાઇલ.
मेरी एक चिट्ठी आ गई, तो मेरे का क्या निकलता है मैं देख रहा तो।
માર પાંચ ચણા, માર પાંચ વટાણા.
પાંચ વટાણા, ચણા દાળ, લક્કી ભેળ.
વટાણા.
લકી બે.
ઋતિક, તારે શું આવ્યું?
માર બાલાજી બિસ્કિટ.
આમ બે ચિઠ્ઠી, બે ચિઠ્ઠી, બે ચિઠ્ઠી. લે, બાલાજી બિસ્કિટ મને આપી દે. જે તું જે.
માર ચણા, પાંચ ચણા વટાણા.
તાર ચણા દાળ.
મને ચણા, મને લકી ભેળા દે, મને લકી ભેળા દે,
મને લકી બેન.
મારે સિંગ ભજીયા.
મને લકી ભેળા દે, લકી ભેળા દે.
ના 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 ના, લકી બેન.
અને આ નીતિન, આ નીતિન, આના આ નીતિન અન કા મને લકી ભેળા આલે.
ના ના ના, માર દે દોસ્ત.
મન પાર્લે બિસ્કિટ ભાવે છે ચામા.
તો મિત્રો, હું અને જીગર જઈએ છીએ દુકાને અને તમારું શું શું છે? લાવો ચિઠ્ઠી લાવો.
અમને ખબર છે શું.
લાવો ચિઠ્ઠી લાવો. અરુતિક, તાર શું આવ્યું તું?
માર પાંચ વટાણા. માર લકી બેન.
વટાણા ના હોય તો સ્ટાર લાવી દઈએ, લાઈ લે.
એ માર લકી બેન.
હારું લે.
તો મને
આ નીતિન, નીતિન, ટોર્ચ જોજી.
લાઈ લે. આપણે ચણા દાળ.
આ નીતિન, આ ટોર્ચ જોજી, ટોર્ચ, ટોર્ચ. તમે એ બત્તી લઈને જાઓ, ટોર્ચ અમારે ત્યાં જ જોવે.
પાંચ વટાણા. ऋतिक, मैं दुकान जाके आता हूँ और तुम ब्लॉक पकड़ो और तुम
બ્લોક તુમ હંગાત ले जाओ.
नो, हम हंगात नहीं ले जाना।
અલે ગુજરાતી, અલે શું
तो मैं फोन जो रहा हूँ.
ना, કમલેશ બ્લોગ બનાવે.
ગુજરાતી?
ના नहीं ના.
ઘડી બ્લોગ બનાવા તમે.
કશું ના.
તો મિત્ર, જીગર અને નીતિન ખાવાનું લેવા જઈ રહ્યા છીએ અને આ જા રહા હે. એ ભૂલતા નહીં વાલા બાલો. ચલો આવજો, બાય બાય, સી you.
જય માતાજી મિત્રો, અમે સામાન લઈને આવી રહ્યા છો બધો.
શી લાયા?
જય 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 નિખિલ, તારે લકી બેન હતી ને તે કાજુ લાવી દીધું હો.
શું લાયા?
લકી બેન હતી.
તે કાજુ લાવી દીધા.
ચા મેલીએ.
ચા મેકારો છે.
ચા ઉકળેરો છે, તમે જોઈ શકો છો. આ જીગર ફૂંક મારી, જીગર ફૂંક માર. તો આ તો બેઠા જ છે, કશું કોમ કરવું નહીં. અને મોઢું બતાડો જો ખાલી.
આ નીતિન, નીતિન, આગળ માર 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 મોઢું નહીં બતાડવાનું તો એટલે તમારું આવવાનું એટલે ઘણું દેખાયું.
જો અંજુ, આ નિખિલ જુઓ ખાલી, આ ઋતિક ને જુઓ તમે ખાલી, પાકિસ્તાન કેરું હજુ તો.
એ પાકિસ્તાન,
પાકિસ્તાન પાકિસ્તાન.
લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો
સબસ્ક્રાઇબ નહીં, શક્કર પર.
એ હમણાં કરતા મિત્રો, મિત્રો, આ ઋતિક છે ને ઉપર
અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
આ બાકસ લી હતા.
ઢાબા ઉપર હે ને
આ લે દુલાવ.
તું બ્લોક પકડ લે.
મિત્રો, આ
અમારા
નિકાલા નિકાલા, જલ્દી જલ્દી.
તની ગાની.
તમારે તારે એવી રીતે બોલવાનું કે અમારો ઋતિક ઢાબા ઉપર ચડીને પડે છે, એવી રીતે કશું નહીં કહેવાનું.
આ જીગર.
અરે જાતા કે બાકસ લેતા.
નીતિન ને, નીતિન, જો આપણે જો તાર બે બાકસ લાવી દે શકાલ જા.
તે આ બે બાગો લઈ જવા.
અલે જા કે બાકસ નિખા તમારા ઘરે લેતા જા.
જો આ ચામાં કર્યો છે ચા તો
અલે જાતા કે
એ જેને અડધું કામ નહીં કર્યું હોય એ સાની મળે.
હા.
હા ને, તો લઈને આવું હો.
એ હારું.
સળગાઈ સળગાઈ છે. ઋતિક મોબાઈલ માંગે છે. લે નીતિન, મોબાઈલ તાર ઋતિકને આપું.
અલ્યા જીગા.
ચલા.
કમલેશ.
અલા બેડીયું લાવો.
શું હે? શું હે? ઇધર લા. લે.
મિત્રો, ચા ઉકળવા ડાયો છે. જીગર કરકે વધાર.
પણ એમ તો ના તું તમારા થા રહે.
બસ હજી જો આ નિખિલ એક કે લાયો જ નહીં નિખિલ.
દિનેશભાઈ.
લઈને આવતો રહ્યો છે. આ ઋતિક રકેબી લાયો.
ચલો, આ સાહેબ, અમારો ચા થઈ ગયો સાહેબ.
ના, હાલ ને જીગા હોય તું હોય લાય. એટલે બ્લોક પર આ ઋતિક, બ્લોક પકડો.
ઋતિક ભાઈ, આદુ લેતા આવો.
આદુ બાદુ.
આદુ બાદુ.
તો લેતા આવો તાર.
ના, આદુ નહીં લાવો લે, મને આદુ વાળો નહીં.
ચલો કમલેશભાઈ, આજે અમારો ચા બની ગયો છે.
અલ્યા કમલેશભાઈ, આ કરો, બત્તી કરો.
લે નીતિન.
આપણો હમણાં શું આવે છે?
લે માર દે, મને આપી દે.
તમે જો લેતા હો તમે.
મને આપવાની.
બાપડો ભલે લાયો, હાલ લે કે.
મિત્રો, ચા બની રહ્યો છે. તો જો આ ચા ઉકલી રહ્યો છે.
લાય. આ જીગા, તું રકેબી લે, ઋતિક ને વાટકો હાલ દે.
ના ભાઈ, માર તો વાટકો તો કેમ કે આપણે કોઈ દાડો પીધું નથી.
ઉકળવા દે કે લે.
તો આપણે રકબી, તો મિત્રો, આપણે રકબી આવી ગઈ છે.
બત્તી કર કે સોન મોનું.
મિત્રો, ચા ઉકળેલો છે. આ બધાના, એટલે બધાના પડીકા લાવી દો.
હું લેતા આવું, દુકાને પડી કા.
તો જીગર જા, આપણો લટકા જીગર, મને અહીંયા બે આવવા દે.
લો સાહેબ, લો ભાઈ, આપણું તમારું પડીકું. લો ઋતિકભાઈ, તમારા વટણા. લો કમલેશભાઈ, તમારું પાર્લેજી.
મારા પાર્લે બી મારા અરે પાર્લે બિસ્કિટ લાવ. મેં બીજું મંગાવ્યું ને, અરે બા પાર્લે બિસ્કિટ લઈને આવી મિત્રો.
મારી ચણન દાલ.
એ પાર્લે, એ પોત પોતાનું ગાજો, કોઈ માગતા નહીં લે.
ના.
બિસ્કિટ તો નહીં આપું ભાઈ. નીતિન રાખજી, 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 લેજી. તો અહીંયા મેં મૂકી દીધું છે.
મારા રકેબી તો લાય ઋતિક. તે બેસે.
ચા બની રહ્યો છે.
તું બે શું કરે?
તો મિત્રો, તમે કોમેન્ટમાં કહેતા હતા કે તમારી જગ્યા કઈ છે ચા બનાવવાની.
કરો, બત્તી કર.
આ નીતિનના ઘર, નીતિનનું ઘર છે ને, આ નીતિનના ઘરની સામે જગ્યા છે ને, ત્યાં તમારી જગ્યા છે.
જીગર લાય. અને લાય. મિત્રો, અમારો ચા બની ગયો છે, જોઈ લો. અરે ઋતિકભાઈ, એક રકેબી લાવ.
તો છે.
લો બે બે.
કેમ તાર નહીં લેવાનું? તાર નહીં પીવો?
ના.
ऋतिक को अभी चाय नहीं पीना, तू मैं इस तरह बैठ।
આ તમારે મેલું છે.
બા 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 બસ આટલું
ના નહીં ખા ભાઈ.
वो तो બોલો તો પેલા જાજે મારા એટલે બે.
બોલો ભાઈ, બાતી કરો.
બાય બાય નીતિન.
લાવ તેરી.
हाँ हाँ,
અને નીતિન, બિસ્કિટ જોતું હોય તો હું નહીં આપું.
ये मेरे को नहीं जो।
આ પકડ લે.
ऋतिक, ऋतिक भाई, ऋतिक भाई, तुम ब्लॉग नहीं, ब्लॉग बनाओ हम।
मैं बिस्किट खा रहा हूँ।
हाँ તો મિત્રો,
લાવ એક ધીરે.
આ નીતિન,
અમે ચા બનાવીને તમને મળીએ.
આ નીતિન, મિત્રો
આ બધા પડેકા તેમનું ખાઈ રહ્યા છે જે
આ મિત્રો મિત્રો અમે કર લે.
आ कमलेश, तुम के बाहर बैठो हो।
મિત્રો, આજે અમે રાતે 10 વાગે આજે અહીંયા બેહવાના હો અને તાપ ગણું કરશું અને બધા પડી કરાયા છે.
અમે તાપ કરશો.
અને એ તો પછી અમે જો જીગર ચા પીવરો, આમ હું બિસ્કિટ ને ચા ખવરું, ચા પીવરો, બિસ્કિટ ખવરો.
આ કોક બ્લોક પકડો લે, અમાર ચા અમાર ખાવું છે પડેકો.
तुम्हारे खबर है।
રોટલી કમણે કરતો. મિત્ર, તમે કહેતા હતા ને કે તમારી જગ્યા તમે ક્યાં ક્યાં કઈ જગ્યાએ બેહો હો, તો ઋતિક આપણી જગ્યા બતાડજે. જો મિત્ર, આ ઋતિકના ઘર સામે અને ત્યાં ઘરની સામે અહીંયા જગ્યા છે, થોડી જગ્યા જેવું છે, ત્યાં અમે બધું કરી વિડીયો અને બધું બનાવી છીએ.
ए नितिन भाई खा रहे हैं।
મસૂર ભજીયા, ચણા કી દાલ.
ए ए निखिल भाई ए है काजू खा रहे हैं। ए सिंह भजे खा रहे। जिगर भाई, कमलेश भाई बिस्किट खा रहे हैं।
અને
बिस्किट खा रहा।
ઋતિક
हम है वटाना खा रहे हैं।
લે.
लो इधर मैं आयरन ए वटाना
લાવ એક
એ ગતલે જેવો રોવે.
મિત્રો, હું હવે રકબી ધોવા જઈ રહ્યો છું.
એ તમે તો ધોઈને તમે તો ધોવા દો.
જીગા તો હોવાનું ખબર ને? હા, તમે તો ઋતિક ખાઈ રહ્યા.
ખારા એ ઓને બે રહ્યો કોલે.
બોલો ભાઈ, ચા મસ્ત મિલે તો તમને.
મસ્ત હતા.
જીગર ભાઈને અહીંથી ચણા દાળ,
ચણા દાલ અને નિખા ભાઈને હતી કાજુ, ઋતિક ભાઈને હતા વટાણા, નીતિન ભાઈને હતા સિંગ ભજીયા લેબુ વાળા, કમલેશ ભાઈને હતા 12 ને 20 ની હેપી બિસ્કિટ હતું.
તો મિત્રો, અમે 10 વાગ્યા સુધી આયા બેઠવાના છીએ, તાપ કરશો.
કેમ છો બોડી?
આ કપૂર કે મારે
બંધ થાય.
મેં કે ગાડવું પડશે.
મિત્રો, ઋતિક ચણા ખાઈ રહ્યો.
મિત્રો, આ મિત્રો, પૂછતે ધોવા જેમ તમારો પગ લપસી ગયો છે.
ચલો મિત્રો, આવી ગયા છે અમારા વાહન ધોવા. 10 રૂપિયામાં આખી રાત વાહન ધોતો હે સાલા.
मैं धोखे आता हूँ।
લાજ કે લે મને નાખે છે.
ए બ્લોક પકડો.
લાન કા ભાઈ, મને થોડું દો.
ના.
ઓવે.
મિત્રો, મિત્રો, આ બધા ખારા છે અને મને તો ખાવા દીધા, મને તો બ્લોક પકડાઈ દીધો છે.
અરે ભૂલે એમ ના ખવાય કોઈ તું પેલા એ તું હાલ.
આનું ઋતિક છે. એ નીતિન, એ જીગર, કાલ રાતે મારા હું ગયો તા ને તો શું થયું ખબર છે?
મેં તો લે, મેં તો દહા લે.
ત્રણ ત્રણ ત્રણ.
ઋતિક, જરા બ્લોક પકડીશ તું. જો મિત્રો, આ ઋત્વિક છે, આ જીગર છે અને નિખિલ છે. ગુંડી જેવો લાગે છે. અરે વાહ, સુવર જેવો.
સુવર છે, સુવર.
આ ઋત્વિક, આ જીગર, એક ડાયલોગ માર દે.
અરે ભૂરી ભેંસ છે કમલેશ.
આ કમા ઘડી બંધ કર કરી.
કે એ ને જીગર, આને તો પડે કુડ નહીં નેટ નેડો, આપણે ખાઈ જતો થોડું.
ના ના થશે એમ ને.
નહીં નેટા તો મારે તો પેલું બિસ્કિટ છે. તો દીપો, તો મિત્ર, દીપો આવ્યો હે. આ બધા છે, અમે બધા આજે દીપા, અમે 10 વાગે અધીરે આવવાના, લઈ જાઓ હોય તો લઈ જા. અમે 10 વાગે અધીરે આવવાના, લઈ જાઓ હોય તો લઈ જા.
ચાન બા બધું પી રહ્યા મેરે પડી ગયો.
ચાન આઈ જો વાત.
ચા પીધા.
તો મિત્રો, કમલેશનું ઘર દૂર છે તે હું એને મેલવા જઈશ.
બધાને ખબર છે.
કમલેશ એકલો નથી જઈ કેતો. અમારે આજે લાઈટ બગડી ગઈ છે.
તો મિત્રો, આ ઋત્વિક ને ઋત્વિક કહે કે મને એક બિસ્કિટ આપો, તો હું એને બિસ્કિટ આપું એક બા.
એ હારું. કમલેશ મન તો એ કાલ.
તો તને કીધું મારે બે જ વધ્યા.
ખાલકડી છૂટકા કરે તું તો લ્યા. ચલો ભાઈ, આ ઋતિક તો ભાઈ કેવી કદરે કર ખાલકી ખાલકી કદરે હતી, ડબલ કદરે. ઋતિક ભાઈ તો ખાલકી ગોળ કતરવા માંડ્યા છે.
અમાર
માપો તું બિસ્કિટ તો કોણ નહીં ખાલકી ગોળ કતર તું.
મિત્રો, જો આજે કાલે અમે શેનો વિડીયો બનાવવાનો કહી દઉં. કાલે અમે હારો હતા.
એ કાલે.